Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં છો ને? તો આપણે તો જો સિઝન હજી આવી નથી, કેરીનો રસોઈ ખાઈ લીધો અને આજે એક મસ્ત મજાની વસ્તુ તમને બતાવીશ. તો લગભગ તો એ વસ્તુને બધા ઓળખતા જ હશે, કેમ કે એનું સલાડય બને, એનો સંભારોય બને અને બધા એ મોસ્ટલી ખાતા જ હોય. પણ અમે બહુ ઝાઝા ટાઈમથી નહોતું લીધું ઘરમાં, અને કહાનનું કહેવું એવું છે કે એને તો ફર્સ્ટ ટાઈમ જોયું છે. તો તમે બધા બ્લોગમાં જોજો એ વસ્તુ શું છે, એનું નામ તમે કોમેન્ટ કરીને કહેજો અને બ્લોગ જોતા રહેજો. તે કોઈ દી નથી જોયા.
પરમ ના.
આને શું કહેવાય ખબર છે બધાને? કહાનભાઈ તો કોઈ દી નથી જોયું dregan fruit જેવું. જો કેવું છે,
બહુ સ્ટાઇલિશ છે પણ એના વાળ તો જો આમ સ્પાઈકી
<laughs> સ્પાઈસી વાળ,
સ્પાઈકી.
સ્પાઈકી. એટલે કહાનભાઈનું કેવું એવું છે કે એણે કોઈ દી આ ખાધું નથી ને જોયું નથી. કોઈ જોયું હોય તો કહેજો કોમેન્ટ કરીને કે આ વસ્તુનું નામ શું. તો આપણે આ સુધારશું ને બનાવશું ને ત્યારે બતાવીશ પાછું. જો કેવું છે. તો આજે અમે છે ને આ ટાઈપની પૂરી બનાવેલી હતી. ભાઈ ભારી મહેનત પડી હોય એમ તો બનાવવામાં. જો એની એક એક પરત આવી રીતના છૂટી હતી અને મસ્ત મજાની બની હતી. ફરસી કહાનભાઈને બહુ જ ભાવી. તો આપણી એક ટ્રાય હતી કે આમ બનાવીએ, ઓલા લચ્છા પરોઠા જેવી આજ લચ્છા પૂરી બનાવી હતી. કા કહાનભાઈ?
જો મમ્મી જો,
હે કહાનભાઈ, પૂરી કેવી લાગી?
પૂરી તો બહુ મસ્ત લાગે.
એ એ મારું જો તોડી નાખશે આ છોકરો બધુંય, એવો છે ને.
હું બોબી દેવાના નથી એટલે બહુ થાય.
હા, એવા કરાય નહીં ને. સારું, હવે લખવા વાંચવા બેહો જ ને. જો કેટલો ગુડ બોય, આજે રજા છે ને, તો આ એનું મટીરિયલ બધું પડ્યું છે ને. સેટીના ઓછાળની હાલત તમે જોવો ને, આજે એને રજા છે. જો છે બધી સેટીએ ખૂંદી લે, ઓલું ગધેડું ન લોટતું હોય એમ લોટી લે. જો
ગધેડું શું
તો તને શું લાગે છે? અને આની આ દશા કોણે કરી કહાન? આ નેક પીલોની આની હાલત તો જો, કોઈ રીત છે કે નહીં? અર આખું બગાડી નાખ્યું છે. કોણ પરમે ઈ જ બેઠો તો ન્યા, જો તો બિચારાને આ કડટલી પાડી દીધી અહીંયા, જો તો મોઢા ઉપર ખાડો કડ નાખ્યો હાવ.
ખબર નહીં. ખાડો પડી ગયો. એના માથામાં કરી નાખીશ બસ.
હે
હું એના માથામાં કરી નાખીશ ખાડો.
હું એને માથામાં કરી નાખી, પીલો તો બગાડ નાખ્યો એણે.
હમણાં થઈ જાય.
એ નથી કાંઈ એમાં કારીગરી કરવી ભાઈ.
થઈ ગયો.
બીજી કેટલી જગ્યાએથી રૂ ઘટાડી નાખશે એ હાથ નાખીને.
બધે થઈ ગયો જો. છે.
બસ હવે તાજ નથી કરવા એના, એમ ના હોય. હું નેક પીલો રાખીને હુઈ જાઉં એમ. તો આ કરશે કોણ? હે,
એ મારે બધું થઈ ગયું, તું તો એક્સ્ટ્રા કરવા
આ તો એક્સ્ટ્રા કરો. હાલો
કે હવે શું કરે,
હો,
એક્સ્ટ્રા નો જમાનો ગયો.
તો જમી લીધું કા?
જમી લીધું, રસપુરી ખાઈ લીધા, હવે નીંદર આવે છે બહુ.
ભલે આવે ની અંદર હો, કાંઈ હુવાનું નથી. આપણે મોડા ઉઠીએ છીએ, આપણે રજા એ લાગશે માથામાં. હાલો, એને તો નાટક કર્યા જ ચાલુ.
ઉભો તો રે, અરે કામ થઈ ગયું.
તો આ માંગરોળના પપૈયા આવ્યા છે, મસ્ત મજાના લીલી છાલવાળા.
ઓય
આ એક જ ઓલું છે, આ લીલું લાગે છે ને, આ એ પાકું છે મસ્ત.
અહીંયા એ ગયો.
પ્રણવ લઈ આવ્યા છે માંગરોળથી. તો આ છે ને એની ઓલી સ્ટીલની બોટલ હોય ને પાણીની, એમાં જરાક દબાઈ ગયું બિચારું જો. અને આ તો હાવે દબાઈ ગયું, કદાચ આનો રસ કાઢવો હોય તો કાઢી શકાય, એટલી હદે બિચારું ઘોરાઈને આવ્યું છે. તો જો કેટલા તંદુરસ્ત છે ને આ ચમકતી છાલવાળા, લીલી છાલવાળા અને ઓલા ડાગડુગવાળા નથી, મતલબ એટલા તંદુરસ્ત અને દવા વિનાના છે. રોડ ઉપર પપૈયાનું ઓલું હતું, આખો બગીચો, અને બહાર આ વેચાતા હતા, એટલે એને એમ થયું કે ના આ લેતો જાઉં. બહુ મસ્ત પપૈયા છે, તંદુરસ્ત. સુધારીએ તો બતાવું. તો આજે કંઈક આવી બધી આપણે એક્ટિવિટી કરી. આજે કંઈ ખાસ હતું નહીં, પછી રોજ રોજ તો ખાસ ક્યાંથી લઈ આવવું બધુંય. આપણે તો આખો દિવસ ઘરમાં જ હવે હોય અને ઘરના ને ઘરના હમણાં બ્લોગ આવશે બે ચાર દિવસ, તો સપોર્ટ કરજો. જ્યાં અત્યાર સુધી કર્યો છે એવો સપોર્ટ કરજો. અને હા, એક બે દિવસમાં ક્યાંક આપણે બહાર જાશું, એવી જગ્યા ગોતશું. એટલે વિચાર તો એવો છે કે કોઈ એક એવું મંદિર હોય જે ઐતિહાસિક હોય અને બીજા એમ કે આપણે પરિચય ઓછો હોય, જોકે હું તો ત્યાં ગઈ નથી હજી, તો આપણે એ જગ્યાએ જાશું અને ત્યાંથી આપણે બ્લોગ બનાવશું અને તમારી સાથે શેર કરીશ. તો પ્લીઝ તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ જોજો, તો તમને ખબર પડશે કે આપણે કઈ જગ્યાએ ગયા હતા પછી અને શું આપણે કર્યું છે ત્યાં જઈને. એટલે આજના બ્લોગમાં નહીં પણ હવે પછીના બ્લોગમાં આવશે એવું, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, ને સપોર્ટ કરજો.
એ તો તમારા હાથને કેમ છે એ તો કયો?
હાથને બસ જાય કાળું ઢાબુ છે.
આ એ જો કાળું કાળું થઈ ગયું છે, દેખાય? લોહી મરી ગયું છે.
વિડીયો શું કામ ઉતાર્યો મારો?
તમને હમણાં લીધા નતા, હમણાં તમે ગુડ મોર્નિંગ એ નથી કહેતા એટલે.
હા, મોર્નિંગ જેવું મોર્નિંગ એટલું.
એમાં શું છે કે આપણા વ્યુઅર્સને પછી આદત પડી જાય, તમારી આદત પડી જાય.
હા, બરોબર બરોબર.
તમે રોજ ચા બનાવતી હું ત્યારે વિડીયો લેતા હોય મારો,
હમ સારું, પાછળ વળી કંઈક ગોઠવશું, બીજું શું.
બરાબર ને? ગોઠવવા દે.
ગોઠવવા દે સાલું, ગોઠવવા દે. એ કે આ સિલે સાલું આ સિલેબસ બહારનો સવાલ છે.
હા હા, ગોઠવવા દે કા.
હમ
તો શું હાલે?
બસ જલસા.
જલસા. ને અહીંયા જો મારી ઓલી શું છે આ સેલ્ફી સ્ટીક ને,
એનું પોસ્ટમોર્ટમ
મોબાઈલ હોલ્ડર.
હા, એનું પોસ્ટમોર્ટમ થાય છે,
થઈ રહ્યું છે.
પોસ્ટમોર્ટમ નહીં, ઓપરેશન.
રિપેર કરે છે, ઓપરેશન કરે છે.
અહીંયા ઓલા એના રબર તૂટી ગયા હતા ને પાછા ચોટાડ્યા.
હા, ભાઈ કારીગર છે અમારે હો. કા છોકરા?
હમ
કહાનભાઈ કારીગર હો, જબરદસ્ત એમ.
યા તો
શું કરો છો?
ના ના, સક્સેસફુલ થઈ ગયો.
તો હમણાંથી આ ગુડ મોર્નિંગમાં આવતા નહીં આપણને, હું ન કરતા ચા બનાવતી હો ત્યારે એ મોબાઈલ લઈને પહોંચી જતા ગુડ મોર્નિંગ કહેવા માટે. પણ હમણાં એવો કાંઈ એને ટાઈમ હોતો નથી, સવારે ઉઠે ભાગાદોડીમાં એ વયા જાય છે જોબ ઉપર,
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
એટલે એને એવો કંઈ ટાઈમ રહેતો નથી અને વધી હોય છે. હું ઘરે બહુ તો હમણાં કહાન હોય છે, તેમાં શું છે, દસમા વાળાની બારમા વાળાની એક્ઝામ ચાલે છે ને, તો જેના જેને પેપર ચાલુ છે, જે ટેન્થ ને ટ્વેલ્થમાં છે, એને બધાને best of luck, all the best બધાને. કે આપણે ભગવાન આગળ એવી પ્રાર્થના કરીએ કે બધાયના પેપર બહુ મસ્ત જાય. અને બીજું કે દસમા વાળાનું જે ગણિતનું પેપર હતું ને એ તો સહેલું હતું, તો છોકરા એકદમ ખુશ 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 થઈ ગયા હતા બધા. તો અમારી આવતા વર્ષે કહાનભાઈ દસમામાં હશે, તો અમે ભગવાન આગળ એવી આશા રાખીએ છીએ કે અત્યારે જે પેપર નીકળ્યા અને બધા ખુશ ખુશ થાય, એમ આવતા વર્ષે કંઈક ભગવાન સામું જોવે અને બધા છોકરા સરસ રીતે ખુશ થાય એવા પેપર હોય એવી શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે બ્લોગને કરું છું એન્ડ. જો તમે બ્લોગમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આવજો, જય શ્રી કૃષ્ણ.